સુરતમાં ગરમીના કારણે વધતા રોગચાળાથી વધુ એક યુવાનનું મોત નીપજ્યું. લિંબાયતમાં ગણેશનગર ખાતે રહેતા 36 વર્ષીય અરુણ વણઝારીનું મોત નીપજ્યું હતું. તાવ આવ્યા બાદ યુવકની હાલત નાજુક જણાતા પરિવારજનો યુવકને સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તબીબે તપાસ કર્યા બાદ યુવકને મૃત જાહેર કરવામાં આવ્યા.
કલ્પનાબેન.
યસ, જોરથી બોલો, તમારું નામ?
કલ્પના.
ભાઈનું શું નામ છે?
અરુણભાઈ.
કેટલા વર્ષનું છે ભાઈ?
36 વર્ષ.
શું થયું હતું ભાઈને?
ખાલી તાવ આવેલો.
ક્યારે તાવ આવ્યો?
આજે સવારે, આજે 4 વાગે.
શું કર્યા પછી તમે?
પછી મારા મોટા ભાઈએ મને ફોન કરીને ઘરે બોલાવી. હું ઘરે ગઈ ત્યારે જોયું તેને જરાક શ્વાસ એમ ઉપર દોડા ખેંચાઈ ગયેલા. અમે પછી ડોક્ટરને બોલાવ્યા, ડોક્ટરે કીધું કે 108માં લઈ જા.
પછી અહીંયા લાવ્યો તો ડોક્ટર શું કીધું?
પછી અમે અહીંયા ડોક્ટરે ECG કરીને પછી કીધું કે નથી કઈ.
શું લાગે છે તમને, એટલે શું થયું હશે? તાવમાં કંઈક થયું હશે કે પછી આ ગરમીને લીધે એવું કંઈક થયું હશે?
કેમ કે એને ટેમ્પરેચર તો બહુ જ હતો, બહુ જ તાવ છે. હજુ બી એમ એને પકડાય તો એમ બધાને જ ખબર, તાવ તો બહુ જ હતો. એને મેં ઘરે જઈને ફોટા મૂક્યા બધા.
સુરતમાં કઈ જગ્યાએ પર? સુરતમાં કઈ જગ્યાએ રહો?
હમ.
એ ભાઈ?
નીલગીરી, લિંબાયત.
ભાઈ તો નીલગીરી, લિંબાયત, ગણેશનગર 2.
તમે કોણ થાવ એનું?
બેન.
નવીનભાઈ.
એ ભાઈનું શું નામ છે ને તમારું શું થાય છે?
એ મારો નાનો ભાઈ છે, અરુણભાઈ છે.
કેટલા વર્ષ?
એ 36 વર્ષનો છે.
એ ભાઈ કઈ કામ ધંધા કરતા હતા?
કામ ધંધા હમણાં કઈ નહીં કરતા હતા, હમણાં ઘેરે જ.
શું થયું હતું એમને?
એમને અચાનક તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરીએ મને ફોન કર્યો કે પપ્પા, જલ્દી આવી જાઓ, પપ્પા, કાકાને બહુ તાવ છે ને ખબર નહીં કેવું કરતા છે. તો મેં ડાયરેક્ટ છુટ્ટી લીધી ને ફટાફટ આવી ગયો ઘેરે. ઘેર આવીને જોયું તો એમ શ્વાસ લ્યા કરતા હતા. તો મેં આવીને મારી બેનને ફોન કરાવ્યો, મેં કહ્યું, બેટા, જલ્દી આવતું, જો ભાઈ એને શું થાય છે. હવે એ બેન આવ્યો ને પછી જોયું તો એ ભાઈને બી એને હલાવ્યો કર્યું તો જરાક શ્વાસ લેતો હતો. વાટો કરી, ચાલ ભાઈ, એમ કે હવે દવાખાને લઈ જાઉં. મેં કે નહીં, કે પછી
પછી તમે
એને પછી મારી બેને 108ને ફોન કરાવ્યો મારી પાસે.
પછી પછી પછી
108ને ફોન કરાવ્યો ને અમે 108 કરીને અહીંયા આવ્યો, સિવિલમાં આવ્યો.
ડોક્ટરે શું કીધું?
ડૉક્ટરે અહીંયા ચેકઅપ કર્યું, બધું ચેક કરીને જોયું તો કે ભાઈ ઓફ થઈ ગયા.
શું લાગે છે તમને, આ ગરમી લીધે થયું હશે કે કઈ?
હવે એમ કહે છે કે એને ગરમી ને આ તાવના બંને ટેમ્પરેચર વધીને એના મેંદુમાં તાવ ઘૂસી ગયો, તેથી આવું બનાવ બની ગયો.
બરાબર.
પણ હવે આ બનાવ આવો બની ગયો તો મને કઈ સમજ નહીં પડતી, કેમ કે આ આટલો જલ્દી કઈ માણસ એકદમ એ તો નહીં થઈ જાય ને.
સુરતમાં કઈ જગ્યાએ રહેતા હતા?
ઉધનામાં, લિંબાયત.
કઈ જગ્યાએ લિંબાયત?
નીલગીરી.